શંભુજી રાજે છોટા રાજા, પરંતુ મહાન વારસો. તે છત્રપતિ શિવાજી મહારાજનો પુત્ર હતો અને તેની જિંદગી એક અદ્ભુત કથાની જેમ છે. શંભુજી રાજે મરાઠા સામ્રાજ્યને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તેણે અનેક યુદ્ધો લડીને દુશ્મનોને હરાવ્યા અને પોતાના રાજ્યની સુરક્ષા કરી. તેની શાસનકાળમાં શંભુજી રાજે શૈક્ષણિક અને સાંસ્કૃતિક વિકાસને પ્રોત્સાહન આપ્યું. તે એક મહાન યોદ્ધા હતો, પરંતુ તેની કળા અને સાહિત્ય પ્રત્યેની પ્રેમ પણ અવિસ્મરણીય હતી. જ્યારે અંગ્રેજો અને મોગલોએ તેના રાજ્ય પર દાઝો નાખ્યા, ત્યારે તેણે બહાદુરીથી લડાઈ કરી. શંભુજી રાજે પોતાના લોકો માટે એક પ્રેરણા બની રહ્યો. તેની વારસામાં મરાઠા સામ્રાજ્યની શૌર્ય અને સમૃદ્ધિની વાર્તા જીવંત રહી છે.